મિત્રો, તો આપણે એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને આજે વાત કરવાની છે કે પશુપાલન લોન યોજના છે મિત્રો, કઈ રીતના યોજના છે એના વિશે વાત કરીશું આપણે. તો એમાં છે કેટલા રૂપિયાની સહાય મળે છે એ પણ ડિસ્કસ કરીશું મિત્રો. ખાસ કરી તો આપણે જે વાત કરવાના છે આજે, તો પશુપાલન લોન યોજનામાં શું તમારે કોઈ પણ પશુ ખરીદવો હોય મિત્રો, તો એના માટે પશુ ખરીદવા માટે છે લોન મળે છે. એકથી વીસ દૂધાળા પશુ ખરીદવા માટે તમને કેટલી સહાય મળશે? ગાય અને ભેંસ ખરીદવા માટે બાર લાખની સહાય મળે છે મિત્રો, બાર લાખ રૂપિયાની. તો કઈ રીતના છે આની લોન મળે છે મિત્રો લોન, તો એના વિશે આપણે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરવાની છે મિત્રો. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે વિડીયો છે સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ તો જે પશુપાલન લોન સહાય યોજના છે મિત્રો, ખાસ કરી તો પશુપાલન લોન યોજના બે હજાર ચોવીસ માટે છે યોજના છે લાગુ કરવામાં આવે છે મિત્રો. બાર લાખ સુધીની છે સહાય તમને મળી શકે મિત્રો. આગળ આપણે વિડીયોમાં ડિસ્કસ કરીએ તો આપણે અહીંયા વાત કરીએ મિત્રો, તો જે સૌરાષ્ટ્ર સ્વરોજગારી જે હેતુ પશાલ હેતુ પશુપાલન માટે છે મિત્રો, ખાસ કરી અને જો બાર દુધાળા પશુ પશુઓ માટે છે લોન છે એ આપે છે મિત્રો. ખાસ કરી આનો લાભ લેવા માટે તમારે છે એ જે આઈ ખેડૂત પોર્ટલ છે મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે એને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો ખાસ કરીને તમારે ખ્યાલ રાખવાનો રહેશે. આપણે આગળ વાત કરીએ પશુપાલન લોન યોજના માટે ફોર્મ ભરવા માટે બે હજાર ચોવીસમાં યોજના છે એ આઈ ખેડૂત પોર્ટલ પર છે એ ખુલ્લું મૂકવામાં આવશે મિત્રો. એકથી વીસ દૂધાળા પશુ પંખીઓ પહેલાં પશુપાલન માટે છે મિત્રો લાગુ કરવામાં આવશે મિત્રો. અને દૂધવાળા પશુ પશુઓ તમારે ખરીદવા હોય તો મિત્રો ખાસ કરીને બાર ટકા વ્યાજ છે એની બાર ટકા વ્યાજની સહાય છે મળે છે. કોને કેટલી કેટલી મળે છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો મિત્રો. તો આગળ મિત્રો આપણે વાત કરીએ તો આપણે એની કઈ કઈ રીતના સંસ્થા છે અને શું છે એ બધી વાત કરી લઈએ મિત્રો. આપણે આપણે વાત કરીએ મિત્રો ખાસ કરી તો આપણે જે વાત કરવાના છીએ તો યોજના મિત્રો, ખાસ કરી પશુ પશુપાલન લોન યોજના છે મિત્રો, બાર દુધાળા પશુઓ માટે છે. અને આ જે પશુપાલન વિભાગ દ્વારા ગુજરાત સરકાર દ્વારા આ યોજના છે લાગુ કરવામાં આવેલ છે મિત્રો. અને બાર ટકા વ્યાજ છે તમને આપે છે મિત્રો. ખાસ કરીને ગુજરાતના ખેડૂત ખેડૂતો માટે છે આનો લાભ લઈ શકો મિત્રો. અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. શરૂ કરવાની શરૂઆત છે મિત્રો, ખાસ કરીને એક એકથી પહેલા મહિનાથી છે સ્ટાર્ટ થઈ ગઈ છે અને છેક હજી બાર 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 બે હજાર ચોવીસ સુધી છે કન્ટિન્યુ છે આ ફોર્મ ભરવાના શરૂ જ રહેશે મિત્રો. અને અહીંયા આપણે ઓફિશિયલ વેબસાઇટ પણ એની આપેલી છે મિત્રો. તો આપણે આગળ વિડીયોમાં આપણે વાત કરીએ તો આપણે અહીંયા પણ થોડીક વાત કરી લઈએ મિત્રો ખાસ કરી. અને તો મિત્રો વાત કરીએ તો બાર દુધાળા પશુ પશુઓ માટે સામાન્ય કેટેગરી માટે સાત ટકા વ્યાજ દર છે અને અનુસૂચિત જનજાતિ માટે મિત્રો ખાસ કરી અને બાર ટકા વ્યાજ છે. અને અને કેટ કેટલેટ શેડ બાંધકામ માટે પચાસ ટકા મહત્તમ, વધારે વધારે પચાસ ટકા એટલે દોઢ લાખ રૂપિયાની છે અને મહત્તમ વધારે વધારે છે પંચોતેર ટકા એટલે એક લાખ અને પચીસ હજાર સુધીની લોન છે એ મિત્રો લઈ શકો છો. ત્રણ વર્ષના વીમાની, ત્રણ વર્ષનો વીમો મિત્રો મળે છે પંચોતેર ટકા એટલે કે એટલે તેતાલીસ હજાર બસો રૂપિયા સહાય અને નેવું ટકા છે એ ગીર કાર કારકેજ માટે છે, ગીર માટે છે. અને એકાવન હજાર આઠસો ચાલીસ રૂપિયા ઇલેક્ટ્રિક સાપ કટર માટે મિત્રો, આ જે સિસ્ટમ છે બધી ઘાસ કાપવા માટે એના છે પંચોતેર ટકા રૂપિયા, પંચોતેર ટકા છે. અને આગળ જોઈએ મિત્રો તો આપણે અહીંયા છે પંદર હજાર રૂપિયા અને જો પંચોતેર પંચોતેરસો રૂપિયા અને તેત્રીસ હજાર રૂપિયા છે એ ગીર કોંગ્રેસ માટે યુનિટ પોસ્ટ માટે મિત્રો છે એ યોજના છે લાગુ કરવામાં આવેલ છે. તો આ રીતના અઢાર હજાર. અને આપણે આગળ જોઈએ મિત્રો તો દૂધ બાર દુધાળા પશુઓ માટે છે ખાસ કરી તો તમારે રિઝર્વ બેંક માન્ય ધિરાણ બેંકમાં તમારું એકાઉન્ટ હોવું જરૂરી છે મિત્રો. ખાસ કરીને વ્યક્તિ સહાય લક્ષ્મી યોજના અને આઈ ખેડૂત પોર્ટલ યોજના છે ઓનલાઈન છે ખુલ્લું મૂકવામાં આવે છે મિત્રો. તમે અરજી કરવાની પ્રોસેસ છે મિત્રો હાલમાં છે શરૂ છે. તો જે કોઈ મિત્રો અરજી કરવાની ઈચ્છા હોય તે તાત્કાલિક છે તમે અરજી કરી શકો મિત્રો. અરજી કરવા માટે ખાસ કરીને તમારા આપણે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે આઈ ખેડૂત પોર્ટલ મિત્રો, એના પર જઈ તો આપણે અહીંયા ફરીવાર વેબસાઇટ લખી દઈએ મિત્રો, કારણ કે આ એક ખેડૂત પોર્ટલ છે મિત્રો, એના પર જઈને તમારે છે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો ખાસ કરીને યાદ રાખજો. મળી નવા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવા યોજનાને લગતા અને ભરતીને લગતા વિડીયો છે અમે ડેલી સમય અપલોડ કરીએ છીએ મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.